નવરાત્રિના તહેવારને બસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગરબા આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નવરાત્રિને લઈને કામરેજમાં પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. નવરાત્રિ તહેવારને બસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગરબા આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખેલૈયા પણ આતુરતાથી નવરાત્રિની રાહ જોઈ રહ્યા છે. ગરબા ક્લાસીસમાં ખેલૈયાઓ નવા નવા સ્ટેપ શીખી રહ્યા છે, ત્યારે નવરાત્રિના તહેવારને લઈ હિન્દુ સંગઠનો એક્શનમાં આવી ગયા છે. વિધર્મી યુવકો ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન કરે તે માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. surat ગ્રામ્ય 200 હિન્દુ યુવાનો અને બહેનો અલગ અલગ ગરબા ગ્રાઉન્ડની મુલાકાત કરશે અને જો કોઈ વિધર્મી નજરે ચડશે તો તેને દૂર કરશે. તેથી કોઈપણ વિધર્મીઓને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ ન આપવા ગરબા આયોજનને અપીલ અને ચેતવણી આપવામાં આવી છે.
મારું નામ જય પટેલ છે. હું surat જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી નિભાવું છું.
જે નવરાત્રી આવી રહી છે, વીએચપી દ્વારા કયા પ્રકારની તૈયારી?
નવરાત્રી આવી રહી છે તો નવરાત્રી એ માતાજીની આરાધનાના દિવસો કહેવાય અને આ માતાજીની આરાધનાના દિવસોમાં વિધર્મીઓ લવ જેહાદને બઢાવો આપવા માટે નવરાત્રી પંડાલમાં આવે છે અને હિન્દુ બેન દીકરીઓને ફસાવાના જે કૃત્ય કરે છે એને રોક લગાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ surat ગ્રામ્ય દ્વારા 200 જણાની ટીમ બનાવવામાં આવેલી છે, જેમાં 150 જેવા ભાઈઓ કાર્યકર્તાઓ છે અને 50 જેવી અમારી બહેનો કાર્યકર્તા છે કે જે નવરાત્રી પંડાલોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરશે અને જો નવરાત્રી પંડાલમાં કોઈ વિધર્મી અમને મળશે તો અમે અમારી રીતે કાયદાને ધ્યાનમાં રાખીને અમે કાયદેસરની કાર્યવાહી એના વિરુદ્ધમાં કરશું.
ગરબા આયોજકોને શું કહેશો?
ગરબા આયોજકોને એટલો જ મેસેજ આપવા માંગુ છું કે જો તમે એન્ટ્રી આપો છો તો એન્ટ્રી ગેટ ઉપર ગૌમૂત્રનો છંટકાર, કપાળ પર તિલક અને I card check કરીને જ એન્ટ્રી આપો. અને ગરબા આયોજકોને ખાસ વિનંતી કે કોઈ સિંગર કે કોઈ બેન્ડ બાજા વગાડનાર કે કોઈ બી પ્રકારના વ્યક્તિ વિધર્મી ન હોવા જોઈએ. એટલે હું વિનંતી અને ચેતવણી બંને આપવા માંગુ છું, ગરબા આયોજકો જેમાં સમજે એમાં.
જે આ કાર્યવાહી છે વીએચપી કરશે તો બંને કોમ વચ્ચે તણાવ ઊભો થશે અથવા અશાંતિ પણ ઊભી થશે.
તો હિન્દુ સમાજ વર્ષોથી કાયદાનું પાલન કરતો આવેલો છે, કાયદાના વ્યવસ્થાનું પાલન કરતો આવેલો છે. હિન્દુ સમાજ કોઈ દિવસ એવું ન ઈચ્છે કે કાયદાને વ્યવસ્થાનું ભંગ થાય. કાયદાને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને જ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે. અને કોમી એકતાના ભંગની વાત છે તો હું એવું કહેવા માંગુ છું, જો કોમી એકતા દેખાડવી જ હોય, ભાઈચારો દેખાડવો જ હોય તો એ લોકો એમના ધાર્મિક સ્થાન ઉપર આયોજન કરે. અને બીજું એક વાત કહેવા માંગુ છું કે કેમ વિધર્મી યુવકો જ નવરાત્રી પંડાલમાં ગરબા રમવા આવે છે, કેમ એમની બહેનો નથી આવતી? રહેમાન આવે છે તો રેશમા કેમ નથી આવતી? હું એટલું જ કહેવા માંગુ છું.
surat જિલ્લા બજરંગ દળના પ્રમુખ જય પટેલે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી નવરાત્રિના તહેવારોમાં લવ જેહાદ બનવા વધી રહી છે. વિધર્મી નવરાત્રિમાં હિન્દુ દીકરીઓને ટાર્ગેટ કરતા હોય છે, જેથી હિન્દુ સંગઠનો દ્વારા આકરું વલણ અપનાવવું પડ્યું છે. ગરબા આયોજકોને અપીલ અને ચેતવણી છે કે કોઈ પણ વિધર્મીઓને એન્ટ્રી આપવામાં ન આવે. જો આપવામાં આવશે તો અમે વિરોધ કરીશું અને બજરંગ દળ એની રીતે કાર્યવાહી કરશે, કેમ કે લોકો તેઓના ધાર્મિક સ્થળ પર ગરબાનું આયોજન નથી કરતા, ત્યાં કરો, અમે ગરબા રમવા આવીશું. અને ગરબે રમવા વિધર્મી યુવક જ કેમ આવે છે? એની છોકરી કે બેનને કેમ નથી સાથે લાવતા? Suresh Rathod, hind TV news, Kamrej.